ભરૂચ જિલ્લામાં હિટ એન્ડ રનની ઘટનાઓમાં નિર્દોષ વાહન ચાલકો જીવ ગુમાવી રહ્યા છે, ત્યારે આવો જ એક કિસ્સો અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર બન્યો છે, જેમાં બે સગી બહેનોને પિતા એક્ટિવા ઉપર લઈને પસાર થતી વેળાએ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા રોડ ઉપર પટકાયા હતા, જેથી એક્ટિવા ઉપર સવાર સગી બે બહેનોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે ચાલક પિતાને ગંભીર ઈજા થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર અકસ્માતની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. હાલ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. સત્તર વર્ષીય કનીઝ ફાતમા શેરઅલી ખાન અને સોળ વર્ષીય સિમાજ માલ શેરઅલી ખાન સહિત પિતા મોહરમ પર્વને લઈને અંકલેશ્વર તાજિયા જોવા નીકળ્યા હતા અને તાજિયાના જુલુસ નિહાળ્યા બાદ મોડી રાત્રે અકસ્માત સર્જાયો હતો. TAHELKA news સાથે અવી સૈયદ, ભરૂચ.